માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સાહેબના હસ્તે ઉચ્ચતર પ્રાથમિક શાળા તરસાડી સહિત અન્ય શાળામાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યા. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના પ્રથમ દિવસે માંગરોળના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા સાહેબના હસ્તે ઉચ્ચતર પ્રાથમિક શાળા તરસાડી, દાદરી ફળિયા તરસાડી, આદર્શ નિવાસી શાળા કુમાર ખાતે આંગણવાડી, બાલવાટિકા ધોરણ 1ના બાળકોને તેઓના હસ્તે પ્રવેશ આપવામાં આવેલ હતા. તેઓની સાથે ચૂંટાયેલા અધિકારી, પદાધિકારી, સંગઠનના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. ગણપત સાહેબના રૂટમાં આવતી માંગરોળ, ઉમરપાડાની શાળાઓના બાળકોને તેઓના પિતાના સ્મરણાર્થે રૂપિયા 5 લાખની નોટબુક આપવામાં આવી હતી. આજે 102 કુમાર, 91 કન્યા, 193 જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવેલ અને સાહેબશ્રીના હસ્તે ધોરણ 9 અને 11માં 122 વિદ્યાર્થીઓને હાઈસ્કૂલમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રવેશ લેનાર તમામ બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દફતર કીટ આપવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેર એ કરેલ હતું. સાથે માંગરોળના બીઆરસી હીરાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા.